પશ્ચિમ રેલવે VADODARA એસઓજીએ પૂરી અમદાવાદ ટ્રેનના જનરલ ડબ્બાના કોરિડોરમાંથી કુલ પંદર કિલોગ્રામ ગાંજો કિંમત દોઢ લાખનો જથ્થો ડોગની મદદથી ઝડપી પાડ્યો હતો. તેમજ સુરત રેલવે સ્ટેશનેથી અગિયાર કિલો નવસો નેવું ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક આરોપીની અટકાયત કરી હતી. આજરોજ નાઇટ ડ્યુટીની ફરજ ઉપર હાજર એસઓજી પશ્ચિમ રેલવે VADODARA તથા VADODARA રેલવે પોસ્ટના અધિકારી કર્મચારીઓ VADODARA રેલવે સ્ટેશન ઉપર હાજર હતા. એસઓજી અધિકારીએ એનડીપીએસ ડેડિકેટેડ ટીમ સુરતના પોલીસ માણસોને સુરત ઉધનાથી train number one two eight four three Puri Ahmedabad express ટ્રેનમાં પેટ્રોલિંગ કરતા VADODARA આવવા સૂચના આપેલ, જે સૂચના આધારે એનડીપીએસ ડેડિકેટેડ ટીમ પશ્ચિમ રેલવે VADODARAના પોલીસ કર્મચારીઓ અઢી વાગે ઉધનાથી ઉપરોક્ત ટ્રેનમાં પેટ્રોલિંગ કરતા VADODARA તરફ રવાના થયા હતા અને ચાર વાગીને બાવીસ મિનિટના સુમારે ઉપરોક્ત train VADODARA railway platform number છ ઉપર આવતા પહેલાં એએસઆઈ દિનેશ પરથીજી નાઓએ ટેલિફોનિક અધિકારીઓને જાણ કરેલ કે ટ્રેનના એસ વન અને જનરલ ડબ્બાની વચ્ચેના કોરિડોરમાં બિનવારસી હાલતમાં એક બેકપેક તથા થેલી શંકાસ્પદ જણાયેલ છે, જેથી VADODARA રેલવે હેડક્વાર્ટર ખાતે N D P S dog handler A S I Girishbhai Shivabhai Patel નાઓને સૂચના આપતા તે VADODARA રેલવે સ્ટેશને આવેલા અને તે સમયગાળામાં ટ્રેન પ્લેટફોર્મ નંબર છ ઉપર આવતા સ્ટાફ સાથે ડોગ ફાસ્ટરને લઈને ટ્રેનની પાછળના ભાગે શંકાસ્પદ પદાર્થ પાસે લઈ જતા ડોગ કોચમાં ચડી શંકાસ્પદ પદાર્થ પાસે જઈ સફળતાપૂર્વક પદાર્થને ઇન્ડિકેટ કરી ડોગ ભસવા લાગ્યો હતો, જે પદાર્થ વનસ્પતિજન્ય નશીલો પદાર્થ હોવાનું જણાઈ આવેલ. કુલ પંદર કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા દોઢ લાખ તેમજ બેકપેકની કિંમત બસો મળી કુલ એક લાખ પચાસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જ્યારે સુરત રેલવે પોલીસ સ્ટેશન ઉપરથી એક ઇસમને કુલ અગિયાર હજાર નવસો નેવું કિલોગ્રામ જેટલા ગાંજાના જથ્થા સાથે સુરત રેલવે પોલીસ તથા આરપીએફે ઝડપી પાડ્યો હતો. સુરત રેલવે સ્ટેશન ઉપર એસઓજી સ્ટાફ, આરપીએફ, સુરત રેલવેના સ્ટાફ સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનમાં પેસેન્જરો ઉપર વોચ કરતા હાજર હતા. દરમિયાન સાત વાગીને તેત્રીસ વાગ્યાના સુમારે પ્લેટફોર્મ નંબર એક ઉપર દોંડ ગ્વાલિયર એક્સપ્રેસ ટ્રેન સુરત આવતા રેલવે પોલીસ ચોકીની સામે આવેલ સ્ટોલ પાસેથી બહાર જતી વખતે આરપીએફ સ્ટાફના જોવામાં આવતા એક ઈસમ પાસેના બેગમાં એનડીપીએસ અંગે શક જતા ઈસમને બેગમાં શું છે તેમ પૂછતા ગાંજો હોવાનું જણાતા તેને નામ પૂછતા દીપક સ્વાઈ મૂળ ઉડીસા હોવાનું જણાઈ આવ્યું હતું. તે ઈસમની બેગમાંથી અગિયાર કિલો નવસો નેવું ગ્રામ ગાંજો, મોબાઈલ મળી કુલ એક લાખ પચીસ હજાર સોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉપરોક્ત બંને ગુનાઓ ડિટેક્ટ થતાં પત્રકાર પરિષદમાં પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે VADODARA અભય સોની દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાન રાખે અમારા ડીજી સાહેબ મહેરબાન વિકાસ સહાય સાહેબ, ડૉક્ટર કિલેન રાય સાહેબ, ઇન્ચાર્જ આઈજી મેડમ પરિશ્રી રાઠોડ મેડમની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે અઢી વાગે પૂરી અમદાવાદ ટ્રેન આવે છે. આ ટ્રેન જ્યારે વડોદરા સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારી પાસે જે ડોગ સ્ક્વોડના સ્ટાફ હતા એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે પંદર કિલો પંદર કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી. જે બિહારથી જે ટ્રેન આવે છે દોંડ ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે નજીકની જગ્યા હોય એના પાસે એક માણસ દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે બાર કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યાં મૂકી, ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ છે, આમાં અહીંયા સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી તપાસ ચાલુ છે. આ ડોગ હોય છે અને આ ફાસ્ટર નામ એમને આપેલું છે. અને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવેલી છે અમે કમાન્ડો તાલીમ કેન્દ્ર ખાતે, જેથી આ ડોગ બહુ દૂરીથી કોઈ પણ પ્રકારનો એનડીપીએસ અથવા કોન્ટ્રાબેન્ડ જે રાખવામાં આવેલો હોય ટિફિનમાં અથવા બેગોમાં, તો એને તરત જ આઈડેન્ટિફાઈ કરી લે અને જે બેગ હોય એને ઝડપી પાડે છે આ પોતાના જબલાઓથી.
સર, આ ડોગ જે છે એના હેન્ડલરનું નામ શું છે અને અગાઉ આ ડોગ દ્વારા કોઈ ડિટેક્શન?
અગાઉમાં પણ આ ડોગ દ્વારા ઘણી બધી કામગીરી પણ કરવામાં આવી છે.
સર, જે આરોપી પકડાયો છે?
જે આરોપી મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે અને ત્યાં મજૂરી કામ કરે છે અને અત્યારે બધું પૂછપરછ ચાલુ છે કે અહીંયા જે સુરતમાં લાયા હતા એ કોણે આપવાના હતા અને કોણે કહેવાથી અહીંયા મૂકવામાં આવેલો હતો.
વડોદરામાં જે ડિટેક્શન થયું ક્યારે થયું અને સુરતનું ક્યારે?
વડોદરામાં જે થયું છે તે સવારે અઢી વાગ્યાના આશરે થયું હતું અને જે સુરતમાં થયું છે આ પણ સવારે સાડા આઠથી નવના બંને દ્વારા કરવામાં આવે છે. જ્યારે અમે લોકોએ સ્પેશિયલી જે વિશેષ ટ્રેનો આઈડેન્ટિફાઈડ હોય છે, જે બહારના રાજ્યોથી અથવા જે GUJARAT રાજ્યમાં જે આઈડેન્ટિફાઈડ ટ્રેનો છે, આ ટ્રેનોમાં જ્યાં જ્યારે અમુક અમે લોકો ચેકિંગ પણ કરતા હોઈએ છીએ વિશેષ ટ્રેનોમાં, અને અમારી પાસે બાતમી પણ હોય, અમારી જે ટ્રેન પેટ્રોલિંગ પણ હોય, તો આમાં બધું જ્યારે અમે બહુ સઘન ચેકિંગ કરતા હોઈએ છીએ અને લોકેશન આઈડેન્ટિફાઈ હોય છે ત્યારે અમે લોકો એવા કેસ.